નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે શીખીશું સોથી નજીકની સંખ્યાઓના ગુણાકાર કરવાની શોર્ટકટ ટ્રીક. તો ચાલો આપણે શરૂ કરીએ. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે અહીંયા એવી બે સંખ્યાઓ લઈએ કે જે સોથી નજીક હોય. તો આપણે બાણું ગુણ્યા સત્તાણું અહીંયા લીધા છે. તો આ બે સંખ્યાઓનો ગુણાકાર સરળતાથી આપણે કેવી રીતે કરી શકીએ? તો એના માટે સ્ટેપ વન કે પહેલા તો એ જાણવું જરૂરી છે કે આ બે સંખ્યાઓ છે એ સોથી કેટલી ઓછી છે. તો તેના માટે આપણે અહીંયા જોઈએ કે સોથી કેટલી ઓછી છે, તો કે સો ઓછા બાણું, આપણો જવાબ આવશે આઠ. તો બાણું એ સોથી કેટલી ઓછી છે? આઠ જેટલી ઓછી છે. બીજી સંખ્યાનું પણ આવી રીતે ચેક કરી લઈએ, સો ઓછા સત્તાણું, તો આન્સર આવશે ત્રણ. તો સત્તાણું એ સોથી કેટલી ઓછી છે? ત્રણ જેટલી ઓછી છે. આ તફાવત મળી ગયા પછી આ બંને તફાવતનો આપણે ગુણાકાર કરીશું. તો બંને તફાવતનો ગુણાકાર કરીએ એટલે તફાવત મેળવ્યો છે આઠ અને બીજો ત્રણ, તો આઠ ગુણ્યા ત્રણ, આ બંનેનો તફાવત જે છે એનો ગુણાકાર અહીંયા કરતા આપણે જવાબ કેટલો મળે છે? ટ્વેન્ટી ફોર, ચોવીસ. તો આ જે ચોવીસ છે એ આપણા આન્સરના છેલ્લા બે અંકો છે, તો અહીંયા લખીશું ચોવીસ. હવે શું કરશું? તો બાણું અને સત્તાણું આ જે બે સંખ્યાઓ છે એમાંથી કોઈ એક સંખ્યા છે આપણે સિલેક્ટ કરશું. હું અહીંયા બાણું કરું છું, તમે સત્તાણું પણ કરી શકો, પણ જવાબ એક જ આવશે, એમાં કોઈ ચેન્જ આવશે નહીં. તો આપણે જે પણ સંખ્યા અહીંયા સિલેક્ટ કરી છે, મેં અહીંયા બાણું કરી છે, તો મેં બાણું સિલેક્ટ કરી છે, તો હું જે સત્તાણું છે સંખ્યા એ સોથી કેટલી ઓછી છે, આપણે તફાવત અહીંયા કાઢેલો છે કે ત્રણ જેટલી ઓછી છે, તો એ આપણે બાણું ની અંદરથી બાદ કરશું. તો બાણું માંથી ત્રણ બાદ કરીએ એટલે આપણો જવાબ અહીંયા આવશે નેવ્યાસી, કે જે આપણા આન્સરના પ્રથમ બે અંકો છે. તો બાણું ગુણ્યા સત્તાણું કે જેનો આન્સર આવશે આઠ હજાર નવસો ચોવીસ. હવે દાખલા તરીકે તમે સત્તાણું પણ સિલેક્ટ કર્યા હોય, તો સત્તાણું છે એ તમે સિલેક્ટ કર્યા છે, તો આપણે આમાંથી બાદ શું કરશું? તો કે ક્યાં શું સિલેક્ટ નથી કર્યું? તો કે આપણે બાણું સિલેક્ટ નથી કર્યા, તો એનો તફાવત શું આવેલો છે? તો કે આઠ. સત્તાણું માંથી આઠ બાદ કરીએ તો જવાબ શું આવશે? નેવ્યાસી. સેમ જ રહેશે, તમે બાણું સિલેક્ટ કરો તો પણ ચાલે, સત્તાણું કરો તો પણ ચાલે, અહીંયા નેવ્યાસી જ આવશે. ઓકે.